RTO Circle નજીક ડિમોલિશન કરાયું. મેટ્રો બ્રિજ નીચેનું દબાણ હટાવવા માટેની કામગીરી શરૂ કરાઈ. AMC અને પોલીસની ટીમ સાથે ડિમોલિશનની કામગીરી કરાઈ. અગાઉ મેગા પ્રોજેક્ટ સાથે જમીન સંપાદન અંગે ડીલ થઈ હતી. કામગીરી પહેલા કોઈ પણ નોટિસ ન આપી હોવાથી દબાણકારોમાં રોષ છે. દબાણકારોએ રજૂઆત કરી છે. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો Ahmedabad ના છે. Ahmedabad RTO Circle નજીક ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મેટ્રો બ્રિજ નીચેનું દબાણ હટાવવા માટેની કામગીરી શરૂ થઈ ગઈ છે. પોલીસને સાથે રાખીને એએમસીની ટીમ ડિમોલિશન કરી રહી છે.
Ahmedabad સુભાષ બ્રિજ પાસે RTO કચેરીની એક્ઝેક્ટ સામે અત્યારે દબાણ દૂર કરવાની કામગીરી અત્યારે ચાલુ છે. પોલીસના બંદોબસ્ત સાથે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એસ્ટેટ વિભાગની ટીમ છે તેઓ અત્યારે દબાણ દૂર કરી રહ્યા છે અને સ્થાનિકોનું જો કે કહેવું છે કે તેમને અગાઉ કોઈ નોટિસ આપવામાં નથી આવી. એની સામે એસ્ટેટ વિભાગનું કહેવું છે કે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ હાલ ઓફિશિયલી કોઈ પણ સરકારી અધિકારી કશું કેમેરા સમક્ષ હાલ બોલે તે પ્રકારની સ્થિતિ નથી. દ્રશ્ય હાલ આપ જોઈ શકો છો, જેસીબીની ટીમ અહીં ઉપસ્થિત છે અને સાથે જ જે લોકો છે તે લોકો પણ અહીં કહી રહ્યા છે કે નોટિસ તમને પાઠવવામાં નથી આવી, પરંતુ તેમ છતાં દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે. મોટા ઉપાડે જે આખી કામગીરી છે એ કરવામાં આવી રહી છે, જેથી તમામ જે લોકો છે તેઓ અત્યારે અહીં જેમના દુકાનો હતી, જેમના જે બજાર છે તેમને ક્યાંક મુશ્કેલી થઈ રહી છે. લોકો સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આપનું અહીંયા દુકાન વેપાર, આપનું અહીંયા વેપાર ચાલતો હતો?
હા, અમારો જ હતો. એમાં અમારી અત્યારે આ જગ્યા અમારી માલિકીની જગ્યા હતી. મેગા આવી, મેટ્રો આવી, અગિયાર અગિયારસો ચોરસ મીટર જગ્યા કપાતમાં ગઈ કે અમે જગ્યા સામે જગ્યા આપશું. અમને નકશામાં જગ્યા સામે જગ્યા આપી કે તમને ફૂટ બાઉન્ડ્રી મારીને અમે તમારી જગ્યા કબજો આપશું. હજુ સુધી અમને કબજો આપ્યો નથી. ત્યાં સેન્ટ્રલ જેલમાં અમારું અમે અમારો પ્રાઇવેટ સર્વેયર બોલાવીને માપ્યો ત્યારે અમારું ખૂટ ત્યાં નીકળે છે. તો હવે આ લોકો AMC વાળા એમની જરૂર પડે ત્યારે કે અમારા જોડે અમારો રસ્તો સાફ કરો, એ વખતે કે હા અમે બાઉન્ડ્રી કરીને તમને તમારો કબજો સોંપીશું, પછી તમે કબજો છોડજો અહીંથી. અત્યારે અમને કબજો અપાવતું નથી કે તમે જેલવાળા, હવે જેલ પ્રશાસનવાળા તો કોઈને હાથ મૂકવા દેતા નથી, એટલે હવે અમારે ક્યાં જવાનું?
બિલકુલ, નોટિસ કોઈક આપવામાં આવી હતી?
કોઈ નોટિસ હાલની કોઈ નોટિસ નહીં. આવી, કોઈ નોટિસ આપવાની નહીં આવી.
બે ચાર દાડાનો ટાઈમ આલો,
કોઈ ટાઈમ જ નહીં આવ્યો ને કે ભાઈ કે તમે આટલો ટાઈમ આલીએ, દસ દાડાનો ટાઈમ આલીએ. કોઈ ટાઈમ આલ્યો હોય તો આ બધાને અમે કહી દઈએ કે હટાવડાવી દઈએ. કોઈ ટાઈમ આપ્યો નથી.
બિલકુલ, તો જે લોકોનો અહીં વેપાર ચાલતો હતો, રોજગારી જેવો મેળવતા હતા, એમને ક્યાંક અત્યારે મુશ્કેલી થઈ રહી છે તે પ્રકારની વાતચીત તેઓ અત્યારે કરી રહ્યા છે. પોલીસનો બંદોબસ્ત મેળવીને હાલ અહીં દબાણ દૂર કરવાની જે કામગીરી છે કરવામાં આવી રહી છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.